હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. જય માતાજી અને જય બાપા સીતારામ. તો આપણે કેટલાય દિવસથી વિડીયો નતો મેક્યો અને હવે પાછું આપણે ચાલુ કર્યું છે, એટલે કે વીઆઈવા સીવી વાડીએ. તે આ છે શું છે જયશ્રી?
નાતાલ.
આજ નાતાલ છે એટલે રજા છે ને, રજાના બધા વાડીએ આવ્યા છે કા. અને હું તમારે શું કરવાનું? એને કાઢવાની એ બધી નથી કાઢવાની, એ બધી બગડી હોય ને એ જ કાઢવાની, સારી હોય એ રવા દેવાની. હા, કારણ કે આપણે એમાં થોડુંક ઢોર હાટું જાહેર વાવવાની છે અને આમાં હરગવામાં મકાઈ હતી એ બધી ઉમળી લીધી કા.
હુકલ હુકલ કાઢવીને. જય માતાજી બધાને. પહેલા તો આપણે બી આયા છીએ વાડીએ, અને વાડીએ આવીને તો આપણે રીંગણીને એવું ખેવાનું, પણ અત્યારે તમને નહીં બતાવી કે કારણ કે જવાનું છે ને બહાર, એટલે આપણે વાડીનું કામ કરવાનું.
હા ઈ તો હાલો તું છે તે વાડીનું કામ આજકાલ કર અને અમે જ આવી છીએ ઓરી, જે વસ્તાભાઈની મુલાકાતે જ આવી છીએ અને ગૌધન ગોલ્ડ જે ઓર્ગેનિક ખાતર છે એ લેવાનું છે, એટલે આપણે મેન તો જવાનું છે. તો હાલો હવે આપણે ના જઈને સીધા મળીશું. તો આપણે છે તે સીધા ઓરી પૂગી ગયા છે સીધા વસ્તાભાઈની વાડીએ. તો હાલો આગળ આપણે તમને બતાવી કે એને ટ્યુબ હોત મેકી છે.
બ્લાસ્ટ ન થાય, વીજમાં થાય ને તો એને બબડિયા કાઢી નાખે.
હલાયું એટલે બળબડિયા નીકળે.
ના ના, એ આનું અંતર હોય, આ એટલું અત્યારે રાખો ને તૈયાર નીકળે.
હા
પછી આમાં અંદર બુડેલું હોય ન નીકળે.
હા બરોબર.
એટલે આનું મેન એક ઉદ્દેશ એ છે કે પાણી ભરીને રાખવાનું કારણ એ કે આ વાલ ખુલ્લો હોય ને, હાવ નળે ઊંચી કરો ને તો આમાં જ હવા આમાં ન જાવી પડે એમ, એમ જ બહાર ભલે નીકળે.
હા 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 બરોબર.
વાલ એ બધા બંધ જ રાખવા પડે ને બધા.
અંદર રિટર્ન ન થવું જોઈએ. હા બરોબર.
આ જે રહ્યો ને આ માનો કે આપણે અત્યારે તો આમાં ગેસ છે જે ગેસ એમાં ન હોય, નીકળી ગયો હોય બધો ઓલા વાલ ખોલીને, તો પછી આપણે આ નળે તેમ ઊંચી કરો ને તો આમાં જ હવા એમાં પાછી ન જવી પડે, કારણ કે આ બહારની હવા વિરુદ્ધનું એમાં જે કમ્પોઝ થાય ને એ કમ્પોઝ થતું બંધ થાય.
હા હમ હમ હા હા બરોબર.
એટલે આ જગે ને,
આના ગેસના ચૂલાય નો જગે જગે ને
હા જગ્યા.
હા, પણ હજી આમાં એટલી તાકાત નથી થઈ, હજી બન્યું નથી થઈ, હજી 45 દિવસ તૈયાર થાય ને
નહીં.
હમ.
ત્યાર પછી જ આનું.
તમારે ટેન્ક મોટી એટલે પ્રેશર જ બનશે એટલે વધારે આવશે ગેસનું.
હા, વધારે આપશે. છે અમારા અહીંયા હાથણે એક ભાઈબંધને હે ને એ મેં ફિટ કર્યું તો એનું જ જોવાઈ ગયા, એને 20 ફૂટનું છે.
20 ફૂટનું
હા, તો લ્યો એને અત્યારે ચૂલો જગે છે, ચા પાણી થઈ જાય ટેસ્ટથી.
આમ તો કરા ચા પાણી ચા.
હા ચા પાણી ટેસ્ટી.
તો આપણે છે તે ઓર્ગેનિક ખાતર જે ગૌધન ગોલ્ડ નામનું છે એ આપણે લઈ લીધું છે.
આ ક્યાંની બનાવે છે?
પાખણ
આ ઠેલી લાખણકાની બનાવટ છે. હવે તો આપણે વૈયા જઈશું. હે,
આવી હાલ માવા છો તું આ ખા મને ઓલો.
એવું નથી કરવું.
હાલ.
તો અમે છે તે કાલ ગયા હતા ઓરી અને વસ્તાભાઈને એ તો આગળ તમે જોયું. તો આપણે નાખીને વી આવ્યા એટલે કાંઈ ટાઈમ રહ્યો નહીં અહીંયા આવીને વીડિયો લેવાનો. અને આજ બીજો દિવસ થઈ ગયો છે. તો વી આવ્યા હતા વાડીએ અને મળ્યા છે એવી વાળવા પૂળા. જોવો, આપણે પહેલાં આપણે વાટી નાખી હતી અને આમ પાછું પૂળા વળે છે કાં.
હા હો, આમ તો વાળવાના હોય,
હિંમત હોય ને.
આવડતા નથી, શીખવા લ્યો કે આમ ન હોય.
હા, રેડી છે.
હાલો બધા પૂડા વાળવા કા મેં કહેતા હું તો વાળું છું.
હા, ગૌધન ગોલ્ડનું આપણે ખાતર લાયા છે, રીંગણીમાં નાખવાનું છે અને મકાઈ હારે વાવ, આપણે ઝારીકે વાવવાની છે. મકાઈ તો નહીં, ઝારીકે વાવવાની છે, એને હારે વાવવાનું છે. ઓર્ગેનિક ખાતર છે. અને એવું લાગશે વધશે તો હરગવામાં નાખશું. અને હાલો એ છે તે તમને આગળ ઈવડી ખાતર એ બતાવશું કાં. હવે ઠેલી બરોબર સરખી દેખાડી નથી.
આપણે લાવીને જ મેં દીધું છે, જે વાવવાનું થાય છે ત્યારે આપણે બતાવશું.
હા
અને આપણે રીંગણીનું કાલે કહેતા એ આપણે રીંગણી પણ ખેઈ નાખીએ, પણ હમણાં આપણે ભેગી કરવા જઈએ ત્યારે આપણે બતાવશું.
બસ, હા ત્યારે બતાવશું તે. તો આપણે સાહેબ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આગળ પાછા મળવી. મારે છે તે પૂળા વળી ગયા મકાઈના, એટલે મળ્યા છે ખેંચવા તુર. અને હવે તુરમાં ત્યાં જો આટલું કર્યું છે થોડુંક ત્યાં, પણ બાકી બધી ઉંબળાઈ ગઈ કાં.
હા હો, આપણે વાહી વાહી વીણતા આવીએ, શું આવું કરતા આવીએ.
હા જુઓ પાછળ પાછળ પાથરા હોય છે કરી વાળા છે. અને આ પછી હારી લેવી એટલે બપોર પછી દાંતી આવી જાય ને તો લાગી જાય.
થોડીક જ છે, બે ભારા કા
હા, અને પડું નવરું થઈ જાય ને તો. અને આ રીંગણી ઊભી ને એનું ઓલ પા થોડુંક ખાલું પાડ્યું છે, રીંગણી ના ઉંબળે છે.
મેં ઉમળી નાખી, કાલે ઉમળી નાખી.
એ આને એકલા એકલા કાલ ઉંબળે.
મને બોલે રીંગણી ઉંબળવાનું કઈ જા
હા, તે એને તે ભેગી કરવી પડશે કાં. હું ચીંપા નાખશું?
જાય ને દિહાળ મેક દઈશું. શું બીજું
સુકાઈ ગઈ છે.
તો એને ક્યાં ખડકવી તો ક્યાં છે નહીં એવું,
પેલા થોડુંક ઉકલ હોય એને આપણે થોડુંક ઓલું કરી નાખશું, પછી બધી જગતી જશે વાહ.
ક્યાંય નાખે એવું નહીં, નકર તો નાખી જ દેવી, હળગાવી જ નહીં.
પણ આમ કાંઈ હળગાવે જગવાય તો નહીં, પણ તોય તે જગ્યા નથી એવું છે અત્યારે તો.
રીંગણી ક્યાંય હમાય નહીં ને, આપણે હાથીયું ને એવું કંઈક લાંબુ ઓલું હોય ને તો હમાય જાય, એવું કઈ ન હમાય રીંગણી ને એવું.
કંઈક સારું હાલો આપણે છે તે પાછા આવે થોડીક તુરનો થોડોક સાવ આવી જશે, એ ઉંબળી લેવી પેલા અને પછી હારી લઈશું આ તુર ઢોરને ખાવા.
અને એવી તો આમ વાર લીધી છે એટલે આવડે.
હા, એ ત્યાં જોવાના એક ઢૂંગલો કર્યો
નકર તો મોટી હતી. વાર લીધી છે એટલે
શીંખું વાળું.
મોટી ને મોટી હતી કા.
તો અમે છે ત્યાં અહીંયા રીંગણી હતી એ બધી હારી લીધી અને આપણે આવી ગયું છે ટ્રેક્ટર દાંતી મારવા. હા જુઓ, હા માન માન હરાય છે.
હા,
પેલા ત્યાં બાળવાનું નક્કી કર્યું હતું કે કાંઈ માજી બળે નહીં, લીલી પડે ક્યાં બળે,
એ કઈ બોલે ના, પછી ખડકી ધોળા ધોઈ.
પછી આમ ખડકી દીધી. અને આપણે હવે દાંતને લાગી જશે અને કાલ છે તે આપણે રાપ મારવાની છે. આ કહેવાનું થશે.
હા, ઓલું કરવાનું.
વાંહે બગલા કેવા રખડે છે.